ચમ આયો લા?
હે?
ચમ આયો?
હું તો ગામમાં ગયો તો.
શું લેવા ગયો તો ગામમાં?
કોક બજારમાં ઘડિયાળ લેવા.
શું, શેની ઘડિયાળ?
મજબૂત લેવા ગયો તો.
અને તાર પપ્પા ક્યાં ગયો?
ઈ તો ગામમાં.
ગામમાં જ્યાં છે? તાર મમ્મીને?
મમ્મી તો ઘરે હે.
શું કરે?
એ શાક બનાવે હે.
ચમ તાર મમ્મીને લે ખલી કે કે કરો?
હે?
ખલી ચમ કો?
લ્યા, રૂખાવા તો શેઠ, લ્યા, દુકાન જોતો.
તારી મમ્મીને ખલી ચમ કો એમ કહું છું.
લ્યા, ગામમાં જોતો પછી ખલી કહું.
એ ગામમાં જોતો પછી ખલી કહું. અને તો તાર પપ્પાને શું કહો?
મારા પપ્પાને તો કોક કહેશે.
શું કોક શું કહેતા હશો વળી? કોક નોમ હશે કે? ઉતાવળો બોલ, હે?
હે?
ઉતાવળો બોલ. શું?
પપ્પા.
પપ્પા કહેવાનું?
હા.
તો ચમ તું એ સંજા, એ સંજા એમ ચમ કહેતો?
હવે ના કહું એમ.
હવે કહેતો ને, હો.
હા.
હું એને કહે, હા, મકોડો સડાઈશ પાછું, હું સુટી ભરીશ આમ. શું કીધું?
હા, હા.
હું એના સીધો બેસ, આમ ઘરોળી છે મોય? હે, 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 થાય છે મોય ઘરોળી છે? આમથી આમ, આમથી આમ, આમથી આમ. ખાધું કોઈ?
હા, ખાધું હે.
શું ખાધું?
દાળ ભાત, શીરો.
શું લાવ્યું તું?
મમ્મીએ.
ચેટ લાવ્યું તું?
ઈ તો ગામમાંથી.
એટલે શું હતું ગામમાં, ચા નહીં?
રાહુલ લાવી હતી.
હે?
રાહુલ લાવી હતી.
ચા નહીં હતી?
મામા ઘરથી.
ઓએ, તો રાહુલ રાહુલ ચમ કરે? મોમો કે?
મોમો.
છેપની છોકરા, તારો બાપ તો આવો નથી. તું ચમ આવો બુડા? હમો બે, વા જો ઘરોળી હોય એમ છે, ઓમથી ઓમ, ઓમથી ઓમ. હમો બેસ. અત્યારે આ તાર પપ્પા ઘરે?
આયા હે.
શું કહેતા, શું લાયા?
કોઈ નહીં લાયા, ખાલી.
ખાલી શું?
કોઈ નહીં લાયા.
ખાલી કમાયા?
હા.
તારા માટે ખાવાનું ના લાયા?
ના, ના.
એઠ પોપટીના. શું હે છે? અને દોત તો ચમ ઉંદેડો લઈ ગયો છે ભાઈ? આ એક દોત તો ઉંદેડો લઈ ગયો છે. આ જો આમ બતાડ દે, આ જો આમ બતાડ દે, આ જો દે, આ જો, આ એક દોત તો ઉંદેડો લઈ ગયો છે. અરે, એ આ પરસેવો પરસેવો છે, આમ ના, ના, આમ નો. તો જો, આ કથાયરો છે, આખો પરસેવો પરસેવો રહ્યો, રેતમાં રમી રમી. તાર મમ્મીને ખલીને કે જા નવરાવે, જા, જા હેડ. પણ આપણે એમને એમ તગડી મિલે, બચણ ચડી નાસી આલ્યા છે. બસ. આ લ્યો, સંભાળો તમે.
શું કરો છો?
આ ખાવા બનાવીને બેઠી છે.
શું ખાવાનું બનાવ્યું છે?
રીંગણ બટાકાનું શાક છે, બાજરીના રોટલા.
આ તો કાલે તો જે બનાવ્યું તું તો એમાં તો મેઠું નતું.
મેઠું તો નાખ્યું તું.
મેઠું ચાર નાખ્યું તું?
તો નાખ્યું જ તું ને તારે.
તો મેઠું તો હતું નહીં કાલે. મેઠું મેઠા વગરનું શાક. આજ તો મેઠું નાખ્યું છે ને?
હોય તો નાખ્યું છે ને.
હે?
નાખ્યા નહીં બનાવી હોય.
મેઠું નાખજે, પણ આજ વ્યવસ્થિત બનવું જોઈએ. જો આજ વ્યવસ્થિત ના બન્યું કાલે તો આજ તો છે ને તપેલું ઉછળી મેલી. શું કીધું? ઓય, કમ્પ્લીટ ખાવા બાવા લઈને આવો અંદર, અમે શાક જ એવું છે હો.
તો
ઓય, હેડે લસુડા ખાવું હોય તો.
હેલો.
દરગાજી ખાવા લઈને આવે. તું ચમ વળે આવ્યો? તમારે ઘરે ખાવા નહીં બનાવી?
ના.
તો
ઈ તો મારી મમ્મી નહીં આવતી.
ચમ નહીં આવતી?
આ તો ખાવ થઈ ગયું છે.
તું બધા ડબલ ડબલ ખા ખા કરે. ના તો છે ને ના ચમ ના આવ્યો?
નહીં તો આવું શું કરું?
No, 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 no.
ત્યાં તાર કાચી ખાવા આલે હમણાં તારમાં. શું ખાવું છે તારે?
કોઈ નહીં.
શીખું મરચું ખાય છે?
ના ના, કોઈ નહીં ખાવ.
શીખું મરચું ખા. ખાતો ને ખાતો ગોજ બળી જાહે પાછી.
હા હા,
ઓય, ખાતું નહીં. લે રોટલો ખા.
લાવો.
ઉભો રે. હાથ ધોયા હે? ધોયા વગર ખાવાનું નહીં અડવાનું હો. લે, ઈ ખાઈ રહ્યો એટલે બીજો આલુ રેડી. તમે શાક ને રોટલા ને બધું લાવો હડો.
હવે મને નહીં ખાવું. હવે અમારે નહીં ખાવું.
આ તો જો બારે રમો, રેતવાળા હાથ કરી માટીમાં રોટલો કરીને ખો જો હડો. હો ઓય
એટલે
ઓય,
લે, આજ કોઈ કહેતા નહીં.
ચમ?
આજ બનાવી છે સારું, નકર પાછું લઈ લઈશ.
ના ના, આજ તો જે હશે એ ખાઈ જઈશ. કાલે શાક પાછું લઈ લીધું, પૂછે મર્યા હોય કોઈ વાંધો નહીં, પણ થોડું વધારે આલો, આટલું બધું આલો. લે, આ ચમ વળી આવ્યો લે? હે, આ ચમ વળી આવ્યો?
કઈ નહીં ખાવા.
ના, ઘર જતો રહે હવે. હવે તારી માં નવરાવે નવરાવે ધોરાવે ધોરાવતી નહીં નવરાવે. આ તારા હડો, આ તારા હડો, ઓય બેસી જાઓ. પછી આપણે ખાવા ખાવ હો. એક વાર કીધું ચમ દોડી આવ્યો તો?
હે, ઈ તો કઈ ગઈ જાય હે.
આ ના શું લાયો? હે, હે?
કિંડર જોય.
કિંડર જોઈ ને બિંડર જોઈ આવું ના ખવડાય, કતું મો રોગ થાય.
ના રોકતા ના.
થાય થાય. તો નમસ્કાર મિત્રો, તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ છે મારા ભત્રીજાનો નાનો છોકરો, નામ આનું છે ગટ્ટુ ગટ્ટુ ગટ્ટુ. એટલે કોમેડી આમ નામ તો છે રિષભ, સરસ નામ છે, નામ બગાડ્યું છે આને, પણ વિડીયોમાં ગટ્ટુ રાખેલું છે. તો વિડીયોને ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. કટ.